જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે મસ્ત મજાના. અને આપણે દીવાબત્તી તો હમણાં થાય નહીં, એટલે આપણે જો જવાનું છે. આજ તો જો હવાર દીનો વરસાદ વર્યો નથી એટલે વાહરી ગયું છે ફળિયું તે, અને વાડીએ હજી ગયા નથી, આગળ જવાનું છે વાડીએ આપણે. અત્યારમાં આપણે જો નાસ્તો તો કરી લીધા છે, પણ હારવાર કંઈ બપોરનું હવે રસોઈ બનાવી નાખી. દસ વાગી ગયા છે તે, એટલે અત્યારમાં રોટલા ઘડાય છે અને આપણે બનાવીએ છીએ તાંજળિયાની ભાજી. મસ્ત મજાનો તાંજળિયો આવી ગયો છે, સરસ મજાનો. ચાલો ફેમિલી, આપણે છે ને ભાજી મસ્ત મજાની ખૂટી નાખી છે અને ખૂટીને પછી સુધારી પણ નાખી છે. એમાં એવું છે કે આના પાંદડા છે ને આ દેશી તાંજળીઓ ન કહેવાય, આ ઓલો શું કહેવાય કે આ તત્કાલમાં બધું અત્યારે બકાલું થઈ ગયું, એટલે ઘડીકમાં તો મોટો મોટો તાંજળિયો થઈ જાય ને એના પાંદડા પણ વેત વેતના હતા, એટલે આપણે સંભારી નાખ્યો છે હારવાર. કા ઉત્સવ મસ્ત મજાના ખૂટીને દાંડલા કાઢી નાખ્યા છે ને હજી ઉત્સવભાઈ તો જો મરચાની રમત કરે છે એમનેમ જુઓ. અને આવી રીતના મસ્ત મજાનું જો સરસ મજાનું કટિંગ કરી નાખ્યું છે ભાજીનું.
બંગલો બનાવું બંગલો.
હવે ધોઈ નાખી અને ધોઈને પછી છે ને હવે આમાં આમાં છે ને મસ્ત મજાની લીલી કળિયું નાખવાનું છે લસણનું. ચાલો ત્યારે ફેમિલી, ચાલો ફેમિલી, અત્યારે આપણે જમવાની તૈયારી કરી નાખી છે ને મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ ભાજી તૈયાર કરી નાખી છે જમવાની. ઉર્મિલાબેન બનાવી છે, આપણે નથી બનાવી, આપણે તો ખૂટું જ છે. અને હાલો બધાય જમવા, સરસ મજાના રોટલા છે.
નાસ્તા.
ચાલો ફેમિલી, આપણે ખાઈને વહી આવ્યા છીએ વાડીએ ને વાડીએ હજી હાલીને પગ્યા ને ત્યાં તો જોવો ફેમિલી મેઘ મહેર શરૂ થઈ ગઈ. એટલે આવી રીતનો જોવો વરસાદ વરસે છે, ધમ ધોકાર જોવો પાણી પાણી કરતો આવે. અને આ તો અશ્વ નક્ષત્ર કહેવાય, એટલે આ અશ્વ થોડો ખામી મેકે કાંઈ. જો એવી રીતનું છે ને ફરતી વરસે છે ને એકરા થઈ ગયું છે. આપણે કઈ ઘડી કાંઈ બેસીને ત્યાં આગળ રહી જાય, પછી જઈએ આપણે વાડીમાં, પણ કાંઈ જો નહીં જવા દે એવું લાગે છે. મેવા પણ બહ બહાટો બોલાવા મીંડા ને પવન પણ એવો છે ફેમિલી, એની કોઈ વાત જ નહીં કરવાની. જવો પવન, જવો
ઓલી પંખુડી ને બતાતી.
પવન એટલો છે ને અહીંથી પંખુડી એકેય બતાતી નથી અત્યારે.
ઓલી જો.
પછી હું તમને બતાવીશ. જો અહીંયા પંખુડિયું છે કા ઉત્સવ, જવો જેવી આસી આસી બતાવે છે જેવી તેવી, પણ અહીં વાસટ બહુ આવે છે અને ન બતાય.
હમ. ખૂટાની હામી.
ઝૂમ કરીને તોય ન બતાય એટલો વરસાદ છે શરૂ. અને કોઈ વાંધો નહીં, ઘડીક બેસી જોયું જાય કેવો વરહે. ફેમિલી, વરસાદે તો એટલું પાણી ભરી દીધું છે જોવો. અને હવે ભાગી છીએ આપણે ઘરે. વાડીમાં પાણી ભરાઈ રહ્યું છે બધે. અને હવે ભાગી ઘરે. જવો કેવું ભરી દીધું પાણી. બેન જો બાટલા ઠલવવા મીંડા છે ને ભાગી ઘરે. વાડી જો બતાય છે અહીંથી, પણ હવે નથી ત્યાં જાવું. અને
મમ્મી જો આવે છે, જો જો
એટલું પાણી ભરાઈ ગયું છે આપણે કેળામાં. અને વાડી આવ્યા ને ધરમ ધક્કો છો, જવો કેવું પાણી ભર્યું.
આવું કંઈક પાણી ભર્યું છે ને આમાં આપણે હાલવું પડે.
વાડી આવ્યા એવા ભાગ્યા તરત જ તે. અને વાડી આટો મારવા આવ્યા હતા વરસાદ વરહાવા કાવું છે.
હા,
જવો કેવું પાણી ભર્યું
આ છે ટોપરા
રસ્તામાં.
જો.
ચાલો ફેમિલી, તો અત્યારે ઘરે બી આવ્યા ને ઘરે આવ્યા ને હાલીને જ્યાં ને હાલીને આવ્યા, ધરમ ધક્કો છો એટલે આવ્યા ને ત્યાં તો થાકી ગયા હતા, પછી હુઈ ગયા ને હુઈને જો જાગી ગયા છે. અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર. અને ઉત્સવભાઈ તો હજી જો આરામ કરે છે, આપણે તો જાગી ગયા. ભાઈ હજી આરામ કરે છે. અને લાઇટ જો ડીમ આવી છે. અને નીણ કરી દીધી છે માલને. જાતે એક નીણ કરતા જતા ને આ બીજી નીણ કરી દીધી ને હું હતી ત્યાં. અને વરસાદ જવો ફેમિલી છે ને હખદ ન ખાતો, વગા ફળિયું હુકાણું હતું ને ત્યાં પાછો આવ્યો. અને ઓણ આપણે ફેરા નખાણા નથી, નકર ફેરો નાખી દઈએ ને એટલે આમાં બધી નાખી દઈએ વેકરો. અને આપણે વાડીએ મકાન છે એટલે કાપ હોય વાડીએ, માટી હોય એટલે આવી રીતનું તો થાય જ તે. પણ હવે આપણે વરાપ નીકળે ને ત્યારે નાખી દેવું ફેરા. ચાલો ફેમિલી, અત્યારે લાઇટ વહી ગઈ છે અને જો માખી બહુ કવર આવે છે. અને અત્યારે વાગી ગયા છે પાંચ. અને આપણે જો કટિંગ કરવા માંડ્યા મસ્ત મજાના કારેલાનું શાક બનાવવું છે આજે. કારેલી છે સરસ મજાની, કારેલાનું બનાવી નાખી અને ગાંઠિયા ને એવો મસાલો ભરશું. પછી પહેલાં બાફી નાખીએ એને. ફેમિલી, કારેલા આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે સુધારીને અને મસ્ત મજાના જો આવી રીતના મીઠાવાળા કરી નાખ્યા છે ને હવે નાખી દઈએ કુકરમાં.